આજરોજ ખંભાત વિધાનસભા કોંગ્રેસ પક્ષના ઉમેદવાર મહેન્દ્રસિંહ પરમાર જ્યાં E V M મશીનને જે નલિની કોલેજના સ્ટ્રોંગ રૂમમાં મૂક્યા છે તે સ્થળની મુલાકાત લીધી હતી. કોંગ્રેસ સંગઠન સમિતિને એ માહિતી મળી હતી કે નલિની કોલેજના સ્ટ્રોંગ રૂમની બારી ખુલી ગયેલ છે, જેને તપાસ અને જાણ લેવા મહેન્દ્રસિંહ પરમાર નલિની કોલેજમાં આવ્યા હતા. તે ઉપરાંત આ બાબતને લઈને આણંદના કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીએ પણ સ્થળે આવીને પોતાની ભૂમિકા ભજવી હતી.
प्रोसीजर यहाँ पे करना है, स्ट्रांग रूम पे क्या करना
આજરોજ આણંદ જિલ્લાના આણંદ લોકસભા વિસ્તાર અને ખંભાત વિધાનસભાની જે કાઉન્ટિંગ અહીંયા બીજેવીએમ અને નલિની જે કાઉન્ટિંગ સેન્ટર છે, આ સેન્ટર ઉપરની તમામ વ્યવસ્થાઓ, તમામ મદદનીશ ચૂંટણી અધિકારીઓ અને કેન્ડિડેટ્સના પ્રતિનિધિઓની હાજરીમાં કઈ રીતે કાઉન્ટિંગની અરેન્જમેન્ટ, જે કાઉન્ટિંગ એજન્ટ્સને અવરજવરનો રસ્તો, ઈવીએમનો સ્ટ્રોંગ રૂમથી કાઉન્ટિંગ કાઉન્ટિંગ હોલ સુધીનો મૂવમેન્ટ, આ બાબતે સીએપીએફના પણ અધિકારીઓ હાજર રહ્યા અને સીએપીએફના અધિકારીઓ, અન્ય રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ અને તમામ મદદનીશ ચૂંટણી અધિકારીઓની હાજરીમાં આ બધી વ્યવસ્થાઓની આજે સમીક્ષા કરવામાં આવી.
તો કંઈક જે કોંગ્રેસના ઉમેદવારે કોઈ લેટર લખ્યો છે જેમાં બારી ખુલી ગઈ હોવાનું કોઈ રજૂઆત કરી છે, તપાસ કરવામાં આવી આ વિષય?
હા, આ આ સ્ટ્રોંગ રૂમનો નથી, આ જે બિન જે વૈધાનિક કવરોનો એક હોય છે જે કાઉન્ટિંગમાં પણ યુઝ નથી થતું. કાઉન્ટિંગના જે સ્ટ્રોંગ રૂમ્સ છે, ઈવીએમના ઈવીએમના સ્ટ્રોંગ રૂમ સત્તર ગયા સાથેના ઈવીએમ્સના સ્ટ્રોંગ રૂમ, આમાં કોઈ ખિડકી વગેરે નથી, પણ એક અન્ય રૂમ જેમાં બોક્સીસ રખેલા છે વૈધાનિક કવરોના, આમાં ખિડકી જે બે દિવસ પહેલાં પવન આવી હતી આમાં એ ખિડકી ખુલાઈ ગઈ છે, પણ આ અત્યારે બધાની હાજરીમાં સીલ પણ કરી દેવામાં આવે છે. પણ આમાં કાઉન્ટિંગને લગતી કોઈ પણ સામગ્રી આમાં નથી. ઈવીએમ્સ અને સત્તર ગ જે મુખ્ય રેકર્ડ હોય છે કાઉન્ટિંગને લગતો, આ બધા સ્ટ્રોંગ રૂમમાં કોઈ પણ પ્રકારની ખિડકી વગેરે ખુલવાનો આવો કોઈ બનાવ નથી બન્યો.
આજે સ્ટ્રોંગ રૂમની મુલાકાત કરવામાં આવી છે, કયા એવા વિષયો હતા જેને લઈને અહીંયા વિઝિટ કરવામાં આવી છે અને જે મતગણતરી છે તેને લઈને કયા પ્રકારની તૈયારીઓની સમીક્ષા કરી?
આજે જે સરકાર તરફથી એટલે કે કલેક્ટર સાહેબ તરફથી જાણવામાં આવ્યું કે સ્ટ્રોંગ રૂમની એક બારી ખુલ્લી છે, એ અનુસંધાને કોંગ્રેસના ઉમેદવાર તરીકે મારી ઉપર પણ મેસેજ આવ્યો અને અમારી જે કોંગ્રેસ સમિતિ ઉપર પણ આ મેસેજ આવ્યો. ત્રણ વાગે અહીંયા હાજર રહેવાની એમને વાત કરેલી, એ મુજબ ત્રણ વાગે અમે અહીંયા હાજર થયા. આમ જોઈએ તો સ્ટ્રોંગ રૂમ બહુ વ્યવસ્થિત રીતે હોવો જોઈએ. ઇલેક્શન કમિશન જેની જે ગાઈડલાઇન છે કે સ્ટ્રોંગ રૂમ અને એના કાગળો એ સીલબંધ, બારી હોય તો ત્યાં ઈંટોથી ચણતર અથવા આરસીસી કામથી ફીટ હોવું જોઈએ. પણ કોઈ સંજોગમાં એક બારી ખુલી ગઈ, એના અનુસંધાનમાં જ્યાં સ્ટ્રોંગ રૂમના જે મતદારોના જે કાગળો કહેવાય, જે મત કેટલા છે કેટલા નથી એની જે આખી સીટ હોય એ સીટનો જ બારી ખુલેલી હતી. પણ એ અગત્યના કાગળો છે. જ્યારે કોઈ એલિગેશન થાય અને કોર્ટની અંદર જ્યારે આ કાગળો રજૂ કરવાના થાય, કોઈ પણ પક્ષ કરે, તો આ કાગળોની પણ એટલી જ જરૂરી મારા મતે હું માનું છું. અને તેમ છતાં બારી કયા સંજોગમાં ખુલી? અત્યારે તો બારી સારી રીતે બંધ કરી દીધી છે. જ્યારે સ્ટ્રોંગ રૂમ ખોલ્યો ત્યારે એ બારી ખુલ્લી જ હતી. કલેક્ટર સાહેબ, ખંભાત પ્રાંત સાહેબ અને અહીંનો પણ જે પ્રાંત સાહેબને આણંદના પણ આ બધાની રૂબરૂમાં ઉમેદવારમાં અમે અમારી જે લાયકાત જેમને છે, જેમને પાસ આપ્યા છે, અમે બધા જઈ અને જોયું તો એક બારી ખુલ્લી હતી.
કોઈ પ્રશ્ન છે તમને આ વિષય પર?
કલેક્ટર સાહેબનું કહેવું છે કે સ્ટ્રોંગ રૂમની કોઈ બારી ખુલ્લી નથી, આ બાબતે શું કહેવું?
જે
આમાં જે ઈવીએમ મશીનને જો એ સ્ટ્રોંગ રૂમ ગણતા હોય, મારા મતે એવું છે કે આખી ઇલેક્શન પ્રક્રિયામાં જે કંઈ કાગળ હોય એના ડોક્યુમેન્ટ અને ઈવીએમ મશીન આ સ્ટ્રોંગ રૂમમાં જ હું માનું છું ત્યાં સુધી મારી સમજમાં છે ત્યાં સુધી એને સ્ટ્રોંગ રૂમ જ ગણવામાં આવે. કલેક્ટર સાહેબે શું આપ્યું, શું કીધું એ એમનો વિષય છે, પરંતુ ઉમેદવાર તરીકે મારી એક વાત છે કે સ્ટ્રોંગ રૂમ એટલે એના કાગળને પણ હું સ્ટ્રોંગ રૂમ માનું છું, એના ઈવીએમ મશીનો પડ્યા હોય એના, કારણ કે બંને વસ્તુ એટલી બધી જવાબદારીવાળી હોય છે આ કે એની અંદર નાની અમથી ચૂક ગણાય તો પણ એ ખરેખર એ ચૂક થઈ ગણાય.
આ બાબતે આગામી સમયમાં આપના દ્વારા કયા પ્રકારની કાર્યવાહી થશે?
આ બાબતે માનો કે જે કંઈ છે જિલ્લા કોંગ્રેસ સમિતિના આગેવાનો, પ્રદેશ કોંગ્રેસ સમિતિના આગેવાનો અને અહીંના વકીલની ગાઈડલાઇન્સ લઈ, એમની સલાહ સૂચન લઈ અને આગળની કાર્યવાહી બાબતે નિર્ણય કરવામાં આવશે.
બે દિવસ પહેલા અમિત ચાવડાએ પણ આ બાબતે પત્ર લખ્યો હતો અને ક્યાંક ને ક્યાંક સુરક્ષામાં ચૂક હોવાનું એ પત્રમાં જણાવવામાં.
અમિતભાઈ ચાવડા સાહેબ એક તો માનો કે સંસદના ઉમેદવાર છે, સાથે સાથે ગુજરાત કોંગ્રેસનું ખૂબ મોટું એમનું નામ છે, એટલે નેતાગીરી એમની છે. ત્યારે આવા વ્યક્તિને પણ જ્યારે અછકલાભર્યું વાત કોઈ પણ કાર્ય સરકાર કે સરકારના નિમેલા કોઈ અધિકારી તરફથી થાય એ યોગ્ય નથી.
કયા પ્રકારેનું અસેસમેન્ટ કયા પ્રકારેનું અસેસમેન્ટ?
એટલે એમને અંદર જવા દેવાની કંઈક ના પાડી. મીડિયામાં આપ સમક્ષ જ આવી વાત છે કે અંદર જવાની ના પાડી. એમને આ બાબતે કલેક્ટરશ્રીને ફોન કરવો પડ્યો, એમની પાસે I card હતું છતાં કંઈક અંદર જવાની એન્ટ્રીની પણ ના પાડી. અને કાયદામાં જો જોગવાઈ નાની હોય તો બરાબર છે, પણ મારી જ્યાં સુધી સમજ છે ત્યાં સુધી કાયદામાં ઉમેદવારને સ્ટ્રોંગ રૂમ સુધી જવાની કે અંદરના ઝાંપા સુધી જવાની, એમની સાથે ચર્ચા કરવાની આ સત્તા ઇલેક્શન કમિશને આપેલી છે.